કરણ ગામની સીમમાંથી પસાર થતી શાનાપુરા માઇનોર કેનાલ સફાઈના અભાવે ખેડૂતો પરેશાન, તંત્ર દ્વારા કેનાલ સાફ કરવા ખેડૂતોની માંગ. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કરણ ગામની સીમમાંથી પસાર થતી શાનપુરા માઇનોર કેનાલ સફાઈના અભાવે ધરતીપુત્રો પરેશાન થઈ રહ્યા છે. મીડિયા ટીમ દ્વારા કેનાલની મુલાકાત લેતા વિરેન્દ્રસિંહ ગોહિલ, સુરસિંહ ફતેહસિંહ સિંધા, ઉપેન્દ્રસિંહ સોલંકી, ભૂપેન્દ્રસિંહ સોલંકી, રણવીરસિંહ સિંધા, હિતેન્દ્ર રાજ હાજર રહી ખેડૂતોની સમસ્યા ઉજાગર કરી હતી. કેનાલમાં ભારે જાડી ઝાંખરા જોવા મળ્યા હતા. મીડિયા સમક્ષ સ્થાનિક ખેડૂતોએ તંત્ર પર આક્ષેપ કર્યા હતા કે ઘણા લાંબા સમયથી કેનાલની સફાઈ થઈ ન હોવાના કારણે અમે પાણીથી વંચિત છીએ. કેનાલમાં પાણીના અભાવે ખેડૂતોનો મહામૂલો પાક બગડી રહ્યો હોવાના આક્ષેપ પણ ખેડૂતોએ કર્યા હતા. કેનાલની સફાઈ બાબતે સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં આજ દિવસ સુધી સફાઈ ન થઈ હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યા હતા. કરણ ગામની સીમમાં પસાર થતી શાનાપુરા માઇનોર કેનાલની ત્વરિત સફાઈ હાથ ધરવા ખેડૂતો દ્વારા પ્રબળ માંગ ઉઠવા પામી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા કેનાલની સફાઈ ક્યારે હાથ ધરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. Reporter Gulzar Diwan, news today, Karjan.
હું વિરેન્દ્રસિંહ ગોહિલ કરણ ગામથી બોલું છું. અમારો ખેતરની આજુબાજુ આવેલી કેનલ છે સનાપુરા માઇનોર, એ કેટલાય વખતથી સાફ થયેલી નથી અને આ બાબતે મેં લેખિત પણ આપેલું છે અને ગુપ્તા સાહેબ અને એક્શનને પણ રજૂઆત કરેલી છે, તો પણ આજે એક મહિનો થયો પણ તો પણ આ કેનલ સાફ થતી નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા અને ખોટા બિલ બનાવીને ઉધારી ખાઈ જવામાં આવે છે. એટલે આ કેનલ તાત્કાલિક સાફ થવી જોઈએ એવી અમારી રજૂઆત છે.